નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના આંબા ડુંગર, કરવી અને ખડલાના ગ્રામજનોએ GMDCના સર્વેનો વિરોધ કરતું આવેદનપત્ર નિવાસી અધિક કલેક્ટરને આપ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના છેવાડાના રમણીય અને ડુંગરાળ વિસ્તારમાં ખનીજ મળી આવ્યું હતું, જેને લઈને ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા અહીંયા પ્રોજેક્ટ શરૂ કરવા માટે સર્વે કરીને કામગીરી શરૂ કરવામાં આવી હતી. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના ડુંગરાળ વિસ્તારના આંબા ડુંગર, કરવી અને ખડલાના ગ્રામજનો દ્વારા જીએમડીસી દ્વારા ડ્રોન મારફતે કરાતા સર્વેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ગ્રામજનોએ GMDCના સર્વેનો વિરોધ કરતું આવેદનપત્ર નિવાસી અધિક કલેક્ટરને આપ્યું હતું.
આજે તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસ માન્ય કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. આવેદનપત્ર પણ આપ્યું. હકીકત એવી છે કે આંબા ડુંગરમાં ખણ ખનીજવાળા સર્વે કરે છે, એમાં ખડલા અને કરવી પણ આવે છે. લોકોને એક ભય પણ છે અને થોડી બીક પણ છે. તો ખરેખર આ સર્વે શાનું ચાલે છે, એમાં સત્ય હકીકત શું છે તે જાણવા માટે એક આવેદનપત્ર આપ્યું છે. એમાં અમે આશા રાખીએ કે તમામ લોકોને એ વિસ્તારને એની સચોટ માહિતી આપે અને એમાં ભવિષ્યમાં શું થવાનું છે એ પણ એમને માહિતી આપે તો લોકોને પણ થોડું સારું લાગે.
ગ્રામજનોના જણાવ્યા અનુસાર જો પ્રોજેક્ટ ચાલુ થશે તો એવા સંજોગોમાં ગ્રામજનોને વિસ્થાપિત થવાનો વારો આવશે અને જીએમડીસી દ્વારા કરવામાં આવતી કામગીરીની ગ્રામજનોને વિગતવાર માહિતી આપવામાં આવે અને એટલું જ નહીં, ત્યારબાદ જ આગળની કાર્યવાહી હાથ ધરાય એવી પણ માંગ ગ્રામજનોએ કરી છે.
હાલમાં જીએમડીસી દ્વારા ડ્રોન કેમેરાથી અમારા આંબા ડુંગર ગામ, બાજુનું ગામ ખડલા, કરવી એમ ત્રણ ગામોમાં સર્વે ચાલી રહ્યું છે. તે સર્વે શું કામ ચાલી રહ્યું છે અને શાના માટે ચાલી રહ્યું છે એ એ બાબતે અમારા ગ્રામજનો અને બધા અને જાણકારી નથી. તો અમે આજે કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપવા આવ્યા છે કે આ સર્વે શાનું ચાલી રહ્યું છે. અમારા જે તે ગામોની અંદર ત્રણ ગામોમાં એક દહેશત ઊભી થઈ છે, એક બીક પણ છે. તો આ બાબતે સરકાર અને કલેક્ટર શ્રી અમને જે તે સાચી માહિતી આપે એના માટે આજે અમે આવેદનપત્ર આપવા આપવા આવ્યા છે. એટલે અમને પૂરેપૂરી શંકા છે કે અમારા ગામને વિસ્થાપિત કરવાના છે અને આ ગામને ત્રણે ત્રણ ગામને ઉઠાડવાના છે અને અહીંયા કોઈ મોટી કંપની આવવાની છે એવી આજુબાજુના ગામોની અંદર ચર્ચા ચાલી રહી છે, એની અમને બીક છે. અમારા બાપ દાદાએ વસાવેલું અમારું ગામ અને અમારી જન્મભૂમિ છે, એને અમે છોડવા માંગતા નથી, એની અમને બીક છે. જે તે સરકાર વિચારણા કરીને અમારા અમારા ગામને વિસ્થાપિત વિસ્થાપિત કરશે તો અમને કોઈ અમારી જે અમારા વિસ્તારની જે કંઈ માંગો હશે તે પૂરી પૂરી કરે અને સાચી માહિતી અમને આપે એવી અમારી માંગ છે.
આજરોજ અમે કલેક્ટર કચેરીએ આવેદન આપવા આવવાનો હેતુ એટલો જ છે કે અમારા જે ખડલા, આંબા ડુંગર અને કરવી ગામમાં જે ચર્ચાઓ ચાલે છે કે આ ગામોને વિસ્થાપિત કરવાના છે, કારણ કે અહીં જે સર્વેની કામગીરી ચાલે છે એ શાના માટે સર્વે ચાલે છે એ લોકોને ખબર જ નથી. અને લોકો દ્વારા કહેવામાં આવતું હોય છે કે અહીં કોઈક મોટી કંપની આવે છે, ક્યાં તો કોઈ ખનીજ મળે છે, પણ સરકાર અમને એ નથી જણાવતી કે ખનીજ કયું મળે છે અને સર્વે શાના માટે કરવામાં આવે છે. તો આ માંગ લઈને અમે અહીં કલેક્ટર કચેરી આવેલા છે, કારણ કે આંબા ડુંગરની વસ્તી જોવા જઈએ તો ત્રણેક હજાર અને ખડલાની વસ્તી આપણે પચીસોની આસપાસ અને કરવીની વસ્તી બે હજારની આસપાસ છે. તો વિસ્થાપિત જો થાય તો આટલા લોકોનું ભવિષ્ય શું થશે? કારણ કે આ લોકો છે એ લોકો જંગલમાં જે ડુંગરાળ છે ત્યાં રહેતા હોય છે અને એ લોકોની આજીવિકા પણ આ જે જંગલો છે એના પર જ નભેલી છે. અને વાત કરીએ તો અહીં પેસા એક્ટનો કાયદો છે, તો આ લોકોની આજીવિકા પણ આનાથી ટકે છે. તો લોકોને ચિંતા છે કે અમારું શું થશે, તેથી અમે અહીં આવેદન આપવા આવ્યા છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.